નમસ્કાર મિત્રો, આજે આપણે પોશીનાની નજીક આંબા મહૂડા ગામે જઈશું અને ત્યાં ચૈત્રી પૂનમે ભીમ ભાલકાનો મેળો થતો હોય છે તે જોઈશું, માણીશું અને મજા કરીશું. ત્યાં સાંસ્કૃતિક વિશેષતાઓ શું છે તે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. મેળો ભરાવાના કારણો શું છે, કઈ રીતે ભરાતો હોય છે, તેની વ્યવસ્થા કેવી હોય છે તેના વિશે આપણે જાણીશું. દંત્રાલ ગામનો દત્રુલો પહાડ. તો છેવટે અમે અહીં આંબા મહૂડા ગામે પહોંચ્યા છીએ. ત્યાં બપોરના લગભગ દોઢ વાગવા આવ્યો છે અને અહીં મેળો સરસ રીતે ભરાયેલો છે તે આપણે જોઈશું અને મજા માણીશું. મેળામાં શું શું જોવા મળે છે તે. અહીં ખૂબ જ ગરમી હોવા છતાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવેલા છે અને પોતાનો મેળો માણી રહ્યા છે. સામે કાજાવાસ પ્રાથમિક શાળા અને જે સામે દેખાય છે તે સુંદરમ આશ્રમ શાળા અને તેના મેદાનની અંદર જ આ મેળો ભરાતો હોય છે. ત્યાં સરસ મજાના લીમડાના ઝાડ છે, તેના નીચે વેપારીઓ અને લોકો પણ ઊભા છે.
અહીં તીર વેચી પણ રહ્યા છે અને લોકો ખરીદી પણ રહ્યા છે, જે એકનો વીસ રૂપિયા ભાવ હોય છે.
તીર વેચવા આવેલા છે.
તૈયાર આપણે કરવાના હોય છે. આપ જોઈ શકો છો, મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે. ગરમી પણ ખૂબ જ છે, છતાં પણ લોકો મેળો માણી રહ્યા છે.
એમ જ લાગે.
આ જગ્યાએ જ ગરાસિયા સમુદાયના લોકો બાલર બાંધીને ગીત ગાય છે, પણ આ સાલ નથી જોવા મળ્યા. કારણ ગમે તે હોય, પણ આ સાલ અફસોસ રહ્યો અમારા માટે. ભીમનો ભાલો આપ જોઈ શકશો.
અહીં જે ભીમના ભાલાની વાત થાય છે તે આ રહ્યો અને અહીં તેની પૂજા અર્ચના કરી અને પછી મેળો ખુલ્લો મુકાતો હોય છે. નો દર્શન કરવાનો લહાવો મને પણ મળી ગયો અને તે ત્રાસો જમીનની અંદર ખૂંપેલો છે. ત્યાં પથ્થર જ છે અને પથ્થરની અંદર ખૂંપેલો છે અને તેની યાદમાં આ મેળો ભરાતો હોય છે. આજે ગરમીની વાત કરીએ તો ચાલીસ ડિગ્રી ઉપર ગરમી છે, છતાં પણ લોકો ખૂબ સરસ રીતે મેળાનો મજા માણી રહ્યા છે. દર વખતે આ અહીં ગરાસિયા લોકો પોતાનું લોકગીતો ગાઈ અને સરસ રીતે બાલણ બાંધીને નાચતા હોય છે, પણ આ સાલ અહીં તે જોવા મળ્યું નથી. અહીં અલગ પ્રકારના લોકો મળ્યા છે, જેઓ એક જ ડ્રેસ પહેરેલો છે અને મેળાનો મજા માણી રહ્યા છે. અહીં મેળાઓમાં જો કોઈ વસ્તુ પ્રસિદ્ધ હોય તો આ ત્રણ જ આઈટમ છે: પાપડી, જલેબી અને ગળા મમરા હોય છે, જે વેપારીઓ ખૂબ જ હોય છે અને વેચાતા પણ હોય છે. અહીં આપ જોઈ શકો, અહીં એક વેપારી ભાઈ આબુ રોડની ફેમસ માટલા કુલ્ફી માવાવાળી જ વેચે છે, તો તેનો મજા માણી જોઈએ કેવી છે. બહુ સરસ છે સ્વાદ આનો. માત્ર પંદર રૂપિયા કિંમત છે. હું મેળાઓની વસ્તુ આમ ખાસ ઓછી વાપરતો હોઉં છું, પણ આ એક સરસ મજાની વસ્તુ છે જે તમને જે દુકાન જેવો જ સ્વાદ મળી રહેશે આ કુલ્ફીનો. હવે મેળો લગભગ અમારા માટે પૂરો થાય છે, માટે અમે હવે ઘર તરફ પાછા વળીશું અને આશા રાખું છું કે આપને મેળો બતાવવાનો પ્રયાસ કર્યો તો જોયું હશે. સરસ છે મેળો અને આપને ગમશે. ધન્યવાદ.